રાજકોટના Dhoraji થી ઉપલેટા પોરબંદર તરફ જવાના રસ્તા પર ભાદર નદી નજીકના ત્રણેય બ્રિજ જોખમી અને જર્જરિત હાલતમાં છે. તાત્કાલિક ધોરણે આ બ્રિજનું સમારકામ થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે. Dhoraji થી ઉપલેટા તરફ જવાના રસ્તા ભાદર નદી પરના બ્રિજ પર ગાબડા છે. પસાર થવું મુશ્કેલ બન્યું છે અને વાહન ચાલકો જીવના જોખમે પસાર થવા મજબૂર છે. વર્ષ 2022માં બનાવેલા બ્રિજ પર સાઈડમાં સેફટી દિવાલ છે, જેમાં તિરાડ પડી ગઈ છે. સ્ટ્રક્ચર પર નબળું પડી ગયું છે. આ બ્રિજ પરથી પસાર થતા લોકોને સતત ડર લાગી રહ્યો છે. આ જોખમી બ્રિજને રિપેર કરવામાં નહીં આવે તો તે ગમે ત્યારે કકડભૂસ થઈ શકે છે.
આજે Dhorajiમાં જે જૂના ઉપલેટા રોડ ઉપર જે પુલ આવેલા છે ત્રણ, એ પુલ ઉપરથી પોરબંદર જવા માટે, ઓખા જવા માટે, દ્વારકા જવા માટે અહીંથી વાહનો પસાર થતા હોય છે. લોડિંગ વાહનો પણ હોય છે અને નાના વાહનો પણ હોય છે. આ પુલની હાલત એવી જર્જરિત હાલતમાં છે કે ક્યારે પુલ ખસી જાય એની કોઈ ગેરંટી નથી. પુલ વાઇબ્રેશન કરી રહ્યો છે અને એમાં મોટા મોટા ગાબડા પડી રહ્યા છે. અને આ જે પુલ છે એ બનીને માત્ર ને માત્ર 3 કે 4 વર્ષ જ થયા છે. આ કોન્ટ્રાક્ટરના અને એન્જિનિયર અને તંત્રના પાપે આ નબળી કામગીરી કરવાના કારણે આ પુલમાં ગાબડા પડી ગયા છે અને જર્જરિત હાલતમાં થઈ ગયો છે.
રાજ્ય સરકારને મારે કહેવું છે કે ધોરાજી, ઉપલેટા અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ઘણા એવા પુલો છે કે જે જર્જરિત હાલતમાં છે. ઉપલેટા અને પાટણવાવને જોડતો રસ્તો કે જેમાં ગોંડલ સ્ટેટ દ્વારા 105 વર્ષ પહેલા જે સૌરાષ્ટ્રનો સૌથી મોટામાં મોટો ભાદર નદી ઉપરનો જે બ્રિજ બન્યો છે, એ બ્રિજનો અડધો હિસ્સો તૂટી ગયો છે.